નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલા સનરાઈઝ કોમ્પ્લેક્સમાં ધમધમતા કૂટનખાના પર પોલીસે દરોડો પાડી સગીરા સહિત 11 યુવતીઓને મુક્ત કરાવી છે. વાઘોડિયા રોડ પર વૈકુંઠ ચાર રસ્તા નજીક આવેલા સનરાઈઝ કોમ્પ્લેક્સમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે મોટી કાર્યવાહી કરી છે. રહેણાંક વિસ્તારમાં ચાલતા કૂટનખાના પર દરોડો પાડી પોલીસે સગીરા સહિત 11 યુવતીઓને રેસ્ક્યુ કરી છે. આ કેસમાં કૂટનખાનાની સંચાલિકા ચંદ્રિકાબેન ઉર્ફે રીટા બાબુભાઈ શાહ અને રાજપીપળાના એક યુવાનની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે પંચમહાલના એક યુવાન અને વડોદરાની એક મહિલાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તપાસમાં ખુલ્યું છે કે યુવતીઓની અવરજવર માટે પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આ કોમ્પ્લેક્સમાં શોપિંગ સેન્ટર, ટ્યુશન ક્લાસીસ અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું એટીએમ પણ આવેલું છે. પોલીસ દરોડા દરમિયાન મુખ્ય સૂત્રધાર ગુપ્ત રસ્તેથી ફરાર થઈ હતી. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.